પોરબંદરના પૂર્વ ધારાસભ્ય અને રાજ્યના પૂર્વ કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખીરિયાનો ભાજપ રાષ્ટ્રીય પરિષદમાં સમાવેશ થયો છે, ત્યારે સમસ્ત રાજપૂત સમાજ porbandar દ્વારા તેમનું ખાસ સન્માન કરવામાં આવ્યું છે. પૂર્વ કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખીરિયાનો હાલમાં ભાજપના રાષ્ટ્રીય પરિષદમાં સભ્ય તરીકે સમાવેશ થયો છે, ત્યારે સમગ્ર પોરબંદરના શહેરીજનોએ બાબુભાઈને શુભેચ્છાઓ પાઠવી છે. ત્યારે આજે porbandar રાજપૂત સમાજ દ્વારા તેમના નિવાસસ્થાને જઈ શુભેચ્છાઓ પાઠવી હતી, જેમાં રાજપૂત સમાજના પ્રમુખ રાજભા જેઠવા સહિતના અગ્રણીઓએ પુષ્પગુચ્છ આપી શુભકામનાઓ પાઠવી હતી. આ તકે રાજપૂત સમાજના પ્રમુખ રાજભા જેઠવા, બલવીરસિંહ જેઠવા, સીપી જેઠવા, લકીરાજસિંહ વાળા, ધર્મેન્દ્રસિંહ જેઠવા, ઇન્દ્રજીતસિંહ રાણા, રાજદીપસિંહ જેઠવા, જયેન્દ્રસિંહ રાણા, અનિરુદ્ધસિંહ જાડેજા, મહેન્દ્રસિંહ જાડેજા, રાજેન્દ્રસિંહ ગોહિલ અને સુધીરસિંહ જેઠવા સહિતનાઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. અશોક થાનકી, Gujarat News, Porbandar.